મને એવું લાગે છે કદાચ આ કારણ હોઈ શકે. જો આપણે જ્યારે કન્ફ્યુઝ હોઈએ ને જીવનમાં, ત્યારે આપણા મનમાં વિચાર અનેક આવે. તમે એક સમસ્યાને લઈને ઘેરાઈ ગયા છો તો તમારી અંદર વિચાર ઘણા આવે. માની લો દસ વિચાર આવ્યા એક જ ઘટના ઉપર, પણ એમાંથી કયો વિચાર અમલમાં લાવવા જેવો છે આનો નિર્ણય કોણ કરશે? કારણ કે એ તો આપણાથી થશે નહીં, આપણે તો કન્ફ્યુઝ છીએ. તો એ દસ વિચાર આપણા જીવનમાં આવે, એ દસ માંથી કોઈ એક સાચો વિચાર કયો છે આ ગુરુ નક્કી કરે. વ્યાસદેવે પોતાની સમસ્યા રજૂ કરી દીધી ગુરુ આગળ. નારદ મુનિએ કીધું, ભગવાનના નામ રૂપ ગુણ લીલાની ચર્ચાઓ જેમાં હોય આવા દિવ્ય સાહિત્યની રચના કરો. અને આ તમારી કમી છે, આ કારણ છે. જો આ જગતમાં ગુરુ ઈ છે જે શિષ્યોની કમીને બતાવે. આજકાલ તો ગુરુઓ શિષ્યના વખાણ કરવામાંથી જ નવરા નથી રહેતા. કમી બતાવવાની તો વાત જવા દો, વખાણ જ કરે. હું કામ? કારણ કે વખાણ નો કરે ભાગી જાય પાછો. ડોનેશન કોણ દે ભાઈ? આ પ્રોબ્લેમ છે. ગુરુનું કાર્ય ઈ છે શિષ્યની કમીને શોધી અને એને સહી માર્ગદર્શન આપે. અને આજકાલ ગુરુઓ કરે શું? નહીં ભાઈ, તમે હા તમારે પેલા એક ફેક્ટરી હતી ને, હવે ત્રણ થઈ ગઈ, બહુ કૃપા છે ભગવાનની, હાંકે રાખો આમના. આ ગુરુઓની વાત છે. અચ્છા, ભાગવત શું કે છે? ભગવાન કે છે કે જ્યારે હું કોઈની ઉપર કૃપા કરું ને તો એનું બધું હરણ કરી લઉં છું. આ ભાગવત કહે છે. અને આ ગુરુઓ શું કે તમારી ભૌતિક પ્રગતિ થઈ રહી તો કે આ ભગવાનની કૃપા છે. શિષ્યની કમીને બતાવે આ ગુરુ છે. ખાલી બતાવે નહીં, એનો સુધાર પણ કરે અને એના જીવનમાં યોગ્ય માર્ગદર્શન. શિષ્ય રહેશે કે નહીં રહે, પણ એ ક્યારે શાસ્ત્ર વિરુદ્ધ વાત કોઈ દી શીખવશે નહીં. આ ગુરુ છે. નારદજીએ કીધું તમે આ જે લખ્યું છે આટલું, આ બહુ કન્ફ્યુઝન વાળું છે. હવે એવા એક ગ્રંથની રચના કરો જેનાથી કોઈ વ્યક્તિ ડાયરેક્ટ ભગવાનને શરણાગત થઈ શકે, પોતાના જીવનનું જે લક્ષ્ય છે અંતે નારાયણ સ્મૃતિ, આને પ્રાપ્ત કરી શકે. અને ત્યારે એમણે શ્રીમદ ભાગવતની રચના કરી, જે ભાગવત આ કળયુગના દુખી જીવો માટે એક ઔષધિ છે, એક દવા છે.
અને રોગ તો બધાને છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિના રોગથી પ્રત્યેક જીવ પીડિત છે. એની દવા આ શાસ્ત્ર છે. પણ તમે વિચાર કરો, જ્યાં સુધી કોઈ દવા લે નહીં ત્યાં સુધી એનો રોગ દૂર થવાનો નથી. આપણા દુઃખનું જે મૂળ કારણ છે ને એ આપણી ઈચ્છાઓ છે. આ શાસ્ત્ર કહે છે આપણી ઈચ્છા જ આપણને દુખી કરે છે. દુઃખ બહારથી નથી આવતું, દુઃખ આપણી અંદરથી ઉત્પન્ન થાય છે. તમે કહેશો ના પ્રભુજી, અમારે તો બહારથી જ જાજુ આવે છે. હે ને? કેમ? તા કે આ મિત્રો એવા મળ્યા છે ને દગાબાજ, દુખી જ કર કરી કરે. હવે એક પ્રશ્ન કે તો તમને ખબર છે એ દગાબાજ છે, હું કામ નથી મૂકી દેતા એને ભાઈ? તો કે આસક્તિ છે ને અંદરથી, મારો ગમે એમ તો આપણો છે ને એટેચમેન્ટ. દુઃખ અંદરના આસક્તિના કારણે છે. અને આસક્તિ શું કામ છે? ઈચ્છા. કોઈ કે ઘરવાળી દુખી કરે છે, બહારથી આવે દુઃખ, તમે કહો અંદરથી આવે. એટલે તમારી એકની વાત નથી ભાઈ, તમારો પ્રશ્ન છે અમને અમારા ઘરવાળા દુખી કરે છે, તો સમસ્યા તો છે, બહારથી દુઃખ આવે છે ના, આસક્તિ, એટેચમેન્ટ છે ને, આ મારો છે, આ મારી છે, તો દુઃખ. ઈચ્છા જે છે ને એ દુઃખનું મૂળ કારણ છે. જો એ ઈચ્છાઓમાં આસક્તિનો વ્યક્તિ ત્યાગ કરી દે ને તો દુઃખનો કોઈ પ્રશ્ન નથી. પદ્મપુરાણમાં એક સુંદર ભાગવતના મહાત્મ્યની કથામાં આત્મદેવ નામનો એક બ્રાહ્મણ અને એને બે પુત્ર હતા, એક ધુંધુકારી અને એક હતા ગૌકર્ણજી. ગૌકર્ણ મહાપંડિત, ભગવાનના ભક્ત, અને ધુંધુકારી મહાખલ હતો, દુષ્ટ વ્યક્તિ હતો. આજ કળિયુગમાં જેમ છોકરા બગડી ગયા હોય ને એવો એ જમાનામાં બગડી ગયેલો. કોઈ પાપ એવું નહીં કે જાણે ન કર્યું હોય, આવો ખતરનાક દુષ્ટ. અને એને શું કર્યું તો કે આત્મદેવ બહુ ધની વ્યક્તિ હતા, પણ ધીરે ધીરે જેટલું પણ ધન હતું ને ઘરમાં બધું જુગારમાં વાપરી નાખ્યું, ઘર થઈ ગયું ખાલી. આત્મદેવ વેદપાઠી બ્રાહ્મણ હતા, તો જ્યાં પણ કર્મકાંડ માટે જતા ને કોઈ સોનાના પાત્ર, કોઈ ચાંદીના પાત્રો આપતા. ઘરમાં જેટલા સોના ચાંદીના વાસણો હતા ને વેચી નાખ્યા બધા, જે ધન મળ્યું એને જુગાર રમી ગયો. અને અંતે જ્યારે ઘરમાં કાંઈ પ્રાપ્ત ન થયું તો એની માતાને જઈને કીધું ધન લાવો. એ કે હતું એ તે વાપરી નાખ્યું, હવે તો કાંઈ છે નહીં. પિતાને કીધું ધન આપો. જ્યારે ધન બે આપ્યું ને બેયને માર્યા.
અને પુત્ર જ્યારે પિતાને મારે એટલે તમે વિચાર કરો કે એ દુઃખ કેવું લાગે જીવનમાં. આત્મદેવના મનમાં વિચાર થયો કે જો મારા જીવનમાં કેવું દુઃખ આવ્યું, હું કોને જઈને કહું, એને ક્યાં રહું, હવે તો કોઈ આશ્રય દેખાતો નથી. અને એના મુખેથી એકવાર તો નીકળી ગયું, આની કરતાની જો ધ્યાનથી જો તું. અને અર્જુને પાછું જોયું અને સિદ્ધાંત એની જ ઉપર લાગુ પડ્યો, ધ્યાયતે વિષયાન પુંસ. આ સ્થિતિ ચાહે અર્જુનની હોય કે ચાહે આજના આપણી જેવા સામાન્ય મનુષ્યની હોય, આ જગતમાં આપણા દુઃખનું કારણ છે મોહ. અને મોહ થાય છે જ્યારે કોઈ વસ્તુનું દર્શન આપણે કરી લઈએ છીએ, કોઈ વસ્તુને જોઈ લઈએ છીએ. અને તમે તમારા જીવનમાં એવા પ્રસંગો નોટ કરજો, હમણાં પ્રવચન પૂરું થાય પછી ઘરે જાઓ ને, એક પેન ને ડાયરી લઈને બેસજો ને સુતા સુતા યાદ કરો કે તમારી આંખમાંથી આંસુ ક્યારે ક્યારે આવ્યા છે, તમે ક્યારે ક્યારે રડ્યા છો. બીજા એક પેજમાં લખજો કે તમારા હૃદયમાં અંદરથી ઊંડાણથી દુઃખ લાગ્યું હોય આવા પ્રસંગ ક્યારે ક્યારે બન્યા છે. તમને અતિ ક્રોધ આવી ગયો હોય કોઈની ઉપર, આવું ક્યારે બન્યું છે. અને આ બધા પ્રસંગ વાંચીને એમાં હરેક પ્રસંગનું એક કારણ લખજો કે મને રડવું શું કામ આવ્યું હતું, મને ક્રોધ શું કામ આવ્યો હતો, મારી ડિમાન્ડ શું શું હતી. આ બધાનું એક કોમન કારણ નીકળશે, આપણી ઈચ્છા. શું કામ રોતા હતા? બોલે મારે ફરવા જવું તું ગોવા, ઘરવાળાએ કીધું દેહમાં જવાનું દિવાળીએ. રડવું આવ્યું કેમ આખું ગામ ફરવા જાય, તમે ન્યા દેહમાં હર દિવાળીએ. આપણી ઈચ્છા હતી ગોવા જવાની પણ પૂરી ન થઈ, આંસુઓના માધ્યમથી નીકળી. અચ્છા, ક્રોધ ક્યારે આવ્યો છે? બોલે કીધું તું આ દિવાળીએ એક હાર કરાવી દેવાનો, તમારે હર દિવાળીએ જ મંદી હોય, ન તો પૂરો થયો. કહી દીધું તમારે દેહમાં જાવો જ જાજો, આપણે આવવાનું થતું નથી ભાઈ. ક્રોધ હૃદયમાં ઊંડાણથી દુઃખ ક્યારે લાગ્યું છે? આપણી કોઈક ડિમાન્ડ હોય અને એ પૂરી ન થઈ હોય, આપણી કોઈ ઈચ્છા હોય અને એ પૂરી ન થઈ હોય. આનું કારણ મોહ જ્યારે કોઈ વ્યક્તિને ઘેરી લે છે તો મોહિત થવાનું કારણ છે આ સંસારને ધ્યાનથી જોવું. જે જે વસ્તુઓને જોશો ને એને પ્રાપ્ત કરવાની ઈચ્છા થઈ જશે, અને નહીં મળે તો દુઃખ.
કોઈ પણ વસ્તુ હોય અથવા વ્યક્તિ પણ, કોઈ સુંદર વ્યક્તિને જોયો, લાગે નહીં આ મળવો જોઈએ, પણ નથી મળતો, દુઃખ. અને ક્યારેક ક્યારેક આ મોહની માત્રા એટલી ઉપર હોય છે કે વ્યક્તિ આના માટે પોતાના પ્રાણ પણ આપી દે છે. તમે ન્યૂઝપેપર વાંચતા હશો, પિતાએ મોબાઈલ લેવાની ના પાડતા પુત્રીએ આત્મહત્યા કરી, ન્યૂઝ આવે છે. અથવા પિતાએ ભણવા માટે ઠપકો આપ્યો, પુત્રએ આત્મહત્યા કરી. તો વિચાર કરો, કામનાઓનું લેવલ જ્યારે બહુ ઉપર વયું જાય ને ત્યારે માણસ પોતાનો કંટ્રોલ ગુમાવી દે. નહીતર વિચાર કરો, કોઈ મોબાઈલના બદલામાં મનુષ્ય જીવન આપી દેવું, આ કેટલી મૂર્ખતા છે ખબર? આ તો એના જેવું છે કે પારસમણી આપણા ઘરે પડ્યો હોય અને લેણું થઈ ગયું ને માણા મરી ગયો. હસવા જેવું નથી. પારસમણી કોઈના ઘરે પડ્યો હોય અને એ એમ કે કે હારું લેણું થઈ ગયું છે, પેલા તો કોઈ માને નહીં, તારા ઘરે જ પારસમણી છે ને પાછું લેણું કેમ થઈ ગયું? હાલો એ થઈ ગયું એ માની લો એકવાર, પણ એ કેવું ભરાય એમ નથી, તો કે મરી જવું છે હવે. આ માણસને તમે શું કહેશો, બુદ્ધિશાળી છે કે મૂર્ખ છે? મૂર્ખ છે. પારસમણી જે છે ને એ મનુષ્ય જીવન છે, આ મનુષ્ય દેહ છે. અને પારસમણીથી જેટલું જોઈએ ને એટલું સોનું તમે ઉત્પન્ન કરી શકો, સુવર્ણ બનાવી શકો. તો પારસમણી જેની પાસે હોય આ દરિદ્ર રહે નહીં, પણ છતાં દરિદ્ર રહ્યો છે, કારણ કે એણે ક્યારેય આ મણીનો લોખંડ સાથે સ્પર્શ કરાવ્યો જ નથી, તો એને સોનું પ્રાપ્ત ક્યાંથી થાય? એમ મનુષ્ય જીવન પ્રાપ્ત થયું છે, પણ જેણે આજ સુધી ભગવાનના નામને પોતાની જીહવા ઉપર લીધું જ નથી, તો આને સુખ દેખાય ક્યાંથી? ક્યારે સુખ તો છે પણ આવે છે ક્યાંથી ખબર નથી. એમ ભગવાનનું ભજન કર્યા વગર યદિ કોઈ વ્યક્તિ મરી ગયો તો એ આ પારસમણી હોય ને તોય લેણામાં વહી જવા જેવું છે. જો આજકાલ ઘણા ઘણા ગુરુઓ નીકળ્યા છે યુટ્યુબમાં અને સોશિયલ મીડિયામાં. એક બેન એક દી મોટિવેશનલ આપતા હતા, હું સાંભળતો હતો, ઈ કે ઈચ્છાઓ જેટલી થાય ને પૂરી કરી નાખો બધી, કે આને કોઈ દી રોકાય નહીં. ભાઈ પૂરી તો અમારે કરવી છે, પણ પ્લેટફોર્મ હોવું જોઈએ ને, થાય કે નહીં? માની લો તમારી ઈચ્છા છે કે ભાઈ તમારે અંબાણી જેવું ઘર બનાવવું છે, ઈચ્છા તો એવી છે આપણી કે આખું બિલ્ડિંગ આપણું એકલાનું જ હોય, પણ બેંક બેલેન્સ હોવું જોઈએ ને.
એ કે બધી ઈચ્છા પૂરી કરીને મફતમાં થાય નથી થતી. આવું સાંભળવાના તે લોકો પૈસા આપે છે, કારણ કે મફતમાં શો નહીં થયો હોય. ત્યાં કંઈક પાંચ દસ હજારની ટિકિટો લઈને બેઠા છે, કારણ કે મોટિવેશન એ બહુ મોંઘું જ ભાઈ આજે. હવે એમ કહેતા ઈચ્છા જે થાય ને પૂરી કરી નાખો. કે આ ન થાય ભાઈ કોઈ દી, છતાં ચાલે છે. પણ એક વિચાર કરો કે સહી જ્ઞાન શું કહે છે? ચાલો એક વસ્તુ તો કન્ફર્મ, ઈચ્છાઓ કોઈ દિવસ રોકાવાની નથી. જ્યાં સુધી જીવશો ને ત્યાં સુધી ઈચ્છાઓ થયા કરશે. એમાંથી બહુ ઓછી ઈચ્છાઓ એવી હશે જે આપણી પૂરી થઈ હશે, અને હજારો લાખો ઈચ્છાઓ આપણી અધૂરી રહી ગઈ હશે. આ અધૂરી ઈચ્છાઓનું શું થશે? તો કે એને પૂર્ણ કરવા માટે ફરીથી જન્મ થશે. જ્યાં સુધી જે જે ઈચ્છાઓ પૂરી નહીં થાય ને ત્યાં સુધી આ પ્રવાહ ચાલતો રહેશે. પણ પ્રોબ્લેમ તો એ છે કે અહીંયા જ્યારે ઈચ્છા પૂરી નથી થતી ને ત્યારે દુઃખ બહુ લાગે છે, આપણે દુઃખી થઈ જાય. અને લોકો એવું કે તમે હાર્ડ વર્કિંગ કરો, ખૂબ મહેનત કરો એટલે તમારી ઈચ્છાઓ પૂરી થઈ જાય. આવું થાય દુનિયામાં? પ્રેક્ટિકલ રૂપમાં તો આપણે જોયું નથી કોઈ હાર્ડ વર્કિંગ કરતો હોય એની ઈચ્છા પરિપૂર્ણ થઈ ગઈ હોય. આ લોકો બોલે આવું બધું. માની લો કોઈ ભણવામાં પહેલો નંબર આવે, આખા ગુજરાતમાં બોર્ડમાં પહેલો નંબર આવ્યો, ઓલા મીડિયા વાળા પગી જાય, શું કહેવું તમારું? બસ સખત મહેનત, આનો કોઈ વિકલ્પ જ નથી. પણ હું મહેનત એલ્યા ભાઈ, તે વાંચ્યું એને કરતા વધારે વાંચવા વાળા હતા, પણ ન્યા ગડબડ થઈ ગઈ લખવામાં ભાઈ. અને સખત મહેનતની વાત છે તો બહાર રોડ ઉપર જે કામ કરવા વાળા મજૂરો છે આપણી કરતા વધારે જ મહેનત કરે છે. તો આ ફ્લેટ એના હોવા જોઈએ. આમાં આપણે હોવી એસી ચાલુ કરી, એ બિચારા ફૂટપાથ ઉપર હોતા છે બારે. કોઈ પણ વાતને થોડું તત્વથી વિચાર કરો કે ઈચ્છાઓને પૂરી કરવી એ સારું છે કે એનો ત્યાગ કરી દેવો એ વધારે સારું છે? થોડું વિચાર કરો, બેમાંથી કઈ વસ્તુ સારી, પૂરી કરી દેવી કે એનો ત્યાગ કરવો? એ સમજાય છે? મારી વાત સમજમાં આવે છે? ત્યાગ કરવો, ઓકે, ત્યાગ કરવો એ વધારે બેટર છે. કેમ?
હા, માની લો કે તમે અહીંથી નીકળ્યા રોડે અને ઈ ક્લાસ મર્સિડીઝ જોઈ અને મનમાં ઈચ્છા થઈ આ જ લેવી છે, અને પછી તમે મહેનત શરૂ કરી અને મહેનત કરતા કરતા સાઠ વર્ષ વયા ગયા તમારા, તો મર્સિડીઝનો મેળ આવ્યો નહીં. હવે ન મળી એટલે દુઃખ તો હજી ઊભું છે. પણ માની લો બીજા એંગલથી તમે વિચાર કરો કે મર્સિડીઝ નીકળી, આપણને ઈચ્છા થઈ લેવી છે, પણ ત્યારે ને ત્યારે એમ વિચાર આવે કે હારું આમાં ટાઈમ બગાડાય નહીં, ખબર છે આવે એમ આને જવા દ્યો, તો બીજે દીથી પાછા જ્યાં કામનું હોય ને ધંધે લાગવી આપણે. નહીતર ઓલી ઈચ્છા જે છે ને રાત દિવસ બાળે. આ સંસારનું સ્વરૂપ છે. ગૌકર્ણજી કહે છે વિમોહક, તમે વસ્તુને જોવો ને એટલે લેવાની ઈચ્છા થઈ જાય. ઈચ્છા થશે, આને તમે નહીં રોકી શકો, કારણ કે એવો કોઈ વ્યક્તિ જ નથી જે એમ કે મારે મારી ઈચ્છા થતી જ નથી અથવા મારી કોઈ ઈચ્છા જ નથી. ઈચ્છાઓ તો થશે, પણ જો એ ઈચ્છાઓનો તમે ત્યાગ કરી દેશો તો જીવનમાં સુખ રહેશે. આસક્તિ જે લાગે છે ને એને પ્રાપ્ત કરવાની ટ્રાય નહીં કરો, એને છોડી દો. કારણ પ્રારબ્ધમાં જો હશે તો એ વસ્તુ ઘરે હુતા હુતા મળી જાય. કોઈ વ્યક્તિ એમ કહેતા હોય કે બેઠા બેઠા કાંઈ ન થાય, પુરુષાર્થ કરવો જ પડે, પણ પ્રારબ્ધ જ્યાં સુધી ન હોય ને ત્યાં સુધી તમારો પુરુષાર્થ કામ કરીએ કે નહીં. પુરુષાર્થ તો જગતમાં કેટલા વિદ્યાર્થીઓએ કર્યો, પણ નંબર એકને જ કેમ આવ્યો ભાઈ પહેલા? કારણ કે પ્રારબ્ધ જેનું હોય ને પુરુષાર્થ એનો સફળ થાય. એટલા માટે કોરા પુરુષાર્થથી કોઈ દિવસ સફળતા મળવાની નથી. ભાગ્યમાં લખ્યું જ નથી તો મળવાનું જ નથી. ટ્રાય કરી લ્યો. બધા જ આપણે.